નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 9 નામનો મોહ છૂટ્યો તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 9માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા ઉદાહરણ મુજબ પાલ આવતો હોય તેવા બીજા શબ્દો લખો. અહીં એક ઉદાહરણ આપેલું છે, ધનપાલ તો રથપાલ. તો આવી રીતે જે શબ્દની પાછળ પાલ આવતો હોય તેવા શબ્દો લખવાના છે. અહીં બીજા શબ્દો લખેલા છે ગોપાલ, રાજ્યપાલ, ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, નાગપાલ, સુખપાલ, મદનપાલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે એકમના આધારે શબ્દનો અર્થ લખો. જેમાં પહેલો શબ્દ છે ફલાણો તો અમુક, રૂપાળું તો સુંદર, ખાઈ પીને તો લગ્ની લાગવી, ઘસડાતો તો ખેંચાતો, ટાંટિયા તો પગ, પગરખા તો ખાસડા, મેળ તો એકરૂપતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે પ્રશ્ન નંબર 2માં આપેલ શબ્દ અને તેના અર્થને આધારે એક એક વાક્ય બનાવો. એટલે કે અહીં જે શબ્દ છે તે અને એનો અર્થ છે તેને આધારે આપણે વાક્ય બનાવવાના છે. પહેલું છે ફલાણું તો ફલાણા ભાઈને ક્યાં નામે બોલાવવા. બીજું રૂપાળું તો રાધા ખૂબ જ રૂપાળી હતી. ત્રીજું ખાઈ પીને તો પાયક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. ચોથું ઘસડાતો તો રથપાલ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય. પાંચમું ટાંટિયા તો રથપાલ નામવાળા ટાંટિયા ઘસડે છે. છઠ્ઠું પગરખા તો પગમાં જુઓ તો પગરખાય ન મળે. સાતમું મેળ તો નામ અને ગુણ બંનેનો મેળ હોય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે કૌંસમાં આપેલ શબ્દોને તેના લાગુ પડતા જૂથમાં વિભાજિત કરો. વ્યક્તિવાચક સંજ્ઞા જે છે એની અંદર આવશે હિમાલય, રમેશ. સમૂહવાચક સંજ્ઞામાં આવશે નદી, પર્વત. દ્રવ્યવાચક સંજ્ઞામાં આવશે તેલ, ખાંડ. ભાવવાચક સંજ્ઞામાં આવશે પ્રેમ, ક્રોધ. ક્રિયાવાચક સંજ્ઞામાં આવશે દોડ, ચાલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કે કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. જેમાં પહેલું છે પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. તો આ વાક્ય પાપક બોલે છે અને બુદ્ધને કહે છે. ત્યાર પછી બીજું ભીખુ નામમાં શું છે? તો આ વાક્ય બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. ત્યાર પછી ત્રીજું એ પાપક, પાપક તો સૌ લોકો બોલે છે અને પાપકને કહે છે. ચોથું, અરે ભાઈ, નામમાં શું છે? તો આ વાક્ય લોકો બોલે છે અને પાપકને કહે છે. પાંચમું, કેમ ભિક્ષુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? તો આ વાક્ય બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે, આપેલ ઉદાહરણ મુજબ એવા નામ લખો કે જે પુરુષ અને સ્ત્રી બંનેને રાખી શકાય. ઉદાહરણ અહીં આપેલું છે કિરણભાઈ, કિરણબહેન, ત્યાર પછી રેવાભાઈ, રેવાબહેન, નેહલભાઈ, નેહલબહેન, પુષ્પાભાઈ, પુષ્પાબેન, રોશનભાઈ, રોશનબેન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે, નીચે આપેલા શબ્દ સમૂહનો એક શબ્દ લખો. જેમાં પહેલું છે રથ રાખવાવાળા તો રથપાલ, બીજું હાથ પરની રોકડ રકમ તો સિલક, ત્યાર પછી ત્રીજું ઝટ ન ઉકેલી શકે તેવો પ્રશ્ન તો કોયડો, ચોથું ધનનું રક્ષણ કરનાર તો ધનપાલ. પ્રશ્ન નંબર 8, નીચેના ચિત્રનું વર્ણન લખો. તો અહીં જે ચિત્ર આપેલું છે તે ચિત્રનું વર્ણન તમારે તમારા શબ્દોમાં લખવાનું છે, બરોબર? તો અહીં લખેલું છે જે તમે જોઈ અને લખી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે નીચેના વાક્યમાંથી સંજ્ઞા ઓળખાવો. પહેલું, રવિએ બસ સ્ટેન્ડ પર મારી સાથે મુલાકાત લીધી. તો આ વાક્યની અંદર રવિ વ્યક્તિવાચક સંજ્ઞા છે, બસ સ્ટેન્ડ જાતિવાચક સંજ્ઞા છે અને મુલાકાત ભાવવાચક સંજ્ઞા છે. ત્યાર પછી બીજું વાક્ય, હરિ ફરીથી ગુપ્ત નદી જોવા ગયો. તો અહીં હરિ વ્યક્તિવાચક સંજ્ઞા છે અને નદી જાતિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી ત્રીજું વાક્ય છે કે ઘરમાં દૂધ અને ખાંડ ખૂટી ગયા છે. તો અહીં ઘર જે છે તે જાતિવાચક સંજ્ઞા છે, દૂધ અને ખાંડ બંને દ્રવ્યવાચક સંજ્ઞા છે. ત્યાર પછી ચોથું વિધાન, શાળા પછી બાળકો રમતના મેદાનમાં રમવા ગયા. તો શાળા, બાળકો, મેદાન આ દરેક વસ્તુ જાતિવાચક સંજ્ઞા છે. પાંચમું, શિક્ષકનો પ્રેરણાદાયી સ્વભાવ અમને ગમ્યો. તો શિક્ષક જે છે તે જાતિવાચક સંજ્ઞા છે અને સ્વભાવ જે છે તે ભાવવાચક સંજ્ઞા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે, નીચે આપેલ પ્રશ્નના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે પાપક પોતાના અનામથી કેમ ચિંતિત હતો? તો જવાબમાં આપણે લખી શકીએ કે પાપક પોતે પોતાનું નામ સાંભળે ત્યારે પાપ કર્યા વગર પાપ કર્યાની અનુભૂતિ થાય છે. આથી જ્યારે પણ કોઈ તેનું નામ લે ત્યારે મનમાં મૂંઝાય અને ખીજાય છે, માટે તે પોતાના અનામથી ચિંતિત હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પાપકે ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કેમ લીધો? તો સૌ પાપક પાપક કહે છે તે પાપકને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે તે પાપ કરતો હોય એવો ધ્વનિ તેમાંથી ઉઠે છે, માટે પાપકે તેનું નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કર્યો.
પ્રશ્ન નંબર 3, પાપક રાજી રાજી થઈ ગયો, કારણ આપો. કારણ કે ભગવાન બુદ્ધે કહ્યું, સારું તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવશે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંને મેળ હોય તો વળી વધારે સારું. આ સાંભળીને પાપક તો રાજી રાજી થઈ ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, પાપકને શા કારણે નામનો મોહ છૂટી ગયો? તો પાપકને સારા ગુણસભર નામની શોધમાં ફરતા જોયું કે રથપાલ પાસે પગરખા નહોતા, ધનપાલ ભીખ માગતો હતો અને જીવક નામનો માણસ મૃત્યુ પામ્યો. આ જોઈને તેને સમજાયું કે નામ પ્રમાણે ગુણ હોતા નથી, આથી તેને નામનો મોહ છૂટી ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને શું કહ્યું? તો ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને કહ્યું કે ભિક્ષુ, નામમાં શું છે? નામ તો ભલેને ગમે તે હોય, મહિમા તો કામનો છે, તું મફતનો મૂંઝાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તમને તમારું નામ પસંદ ન હોય તો તમે શું કરો, કેમ? તો જવાબમાં તમે લખી શકો કે મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોય તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું નામ રાશિ પ્રમાણેનું રાખું. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, તમારા ઘરમાં તમને કયા ઉપનામથી બોલાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે તમારી જાતે લખવાનો છે. તમને તમારા ઘરમાં જે ઉપનામથી બોલાવતા હોય તે ઉપનામ અહીં લખવાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8, તમારી શાળામાં એક સરખા નામવાળા વિદ્યાર્થીઓને કેવી રીતે ઓળખશો? તો આ પ્રશ્નનો જવાબ પણ તમે તમારી જાતે લખી શકો છો. અહીં જવાબ લખેલો છે કે હું સરખા નામવાળા વિદ્યાર્થીઓને પૂરા નામથી ઓળખીશ. આ ઉપરાંત તેમને ફાળવેલ રોલ નંબર દ્વારા પણ ઓળખી શકાય. કેટલીક વાર તેમની શોખીન પ્રવૃત્તિઓ કે શારીરિક લક્ષણો પરથી પણ તેમને ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 9 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.